આગળ સાઈડમાં આગજા. હા, બકરોજી જાય છે એટલે સાઈડમાં આગવાનું. શું કીધું? હા હા, બધો એરિયા બકરાજીનો છે.
બસ બસ હવે.
હા, બકરાજીનો એરિયા શું કીધું? હા, આ તો મારે બે આવું લઈ લે, બાકી તમે ખબર લે ગાડીઓ લાવી દે આપણે. હા,
એ બકરા, તો તમારા બાપનું નામ કાઢો તો આપણા ટ્રેક્ટર ને આવી ગયા હોત તો હમણાં.
ટ્રેક્ટર બધા આપણા છે.
તો તમારા બાપનું નામ કાઢવા પી પીને ફરો છો.
તમારા જોડે પૈસા માજા અમે,
અરે આપણા ટ્રેક્ટર વાળા બાપડાને અત્યારે એને હપ્તા નેટ નેટ ભરતો હશે ને તમે ટ્રેક્ટર હેઠા તો એનો ટ્રેક્ટર ને ટોલ ને બધું જાય છે.
પણ તમે ગોમની ઉપાધિઓ ઓછી કરો કે ભલે.
અલ્યા પણ અમે તમારી ઉપાધિ કરે છે, તમે અમારા ગોમના ખરી કે નહીં તો તમને કેવું પડે ખોટું પેલા ટ્રેક્ટર વાળા નામ તમે હલાવશો.
આ તો માથાકૂટ ના કરજો, કે બકરાજીનું મગજ ઠકાણે ના હોય ને બોલવા નહીં. શું કીધું?
અરે આટલો બધો પી પીને શું કામ આવો છો? હે, આ ગોમમાં ઇજ્જત તમારા બાપની ઘટાડો છો, પી પીને શું કામ ભરો છો ગોમમાં?
એટલે તમે બકરાજી ઉપર હાથ ઉપાડી દીધો એટલે
તો હવે ગોમમાં તો કોઈ રાસુંદી આબરૂ જીવને શું કે બકરાજી પર હાથ, તમે તો જેલના હરિયા ભેગા કરવા પડશે હવે.
એટલે હું તમારા જોડે પી દઉં છું.
તા અમારા જોડે ના અમારા ગામમાં અમારા છોકરાનું નામ બગડે, તમે દારૂ પી પીને આખા ગામમાં ધમાલ કરી ઉઠ્યા છો.
આ તો જવા દો કે તમારા બાપાની શરમે જવા દો, બાકી એકી ઢોલ પર બધી બહાર કાઢી નાખું, ખબર લે.
હવે બત્રીની માં તેમાં પેલો ટ્રેક્ટર આવે છે, હોર રાખી જાવ, ટ્રેક્ટરમાં આવતો નહીં, ટ્રેક્ટર વાળો બાપડો પૂરો થઈ જશે.
એ ટ્રેક્ટર વાળા આ બધા આ બધા તમ તમ પેલા.
બીજો આવે છે, હોર રાખી બા સાઈડમાં રાખ. ટ્રેક્ટર સલામ કરતા આવડે ને બાપનું નામ દાહે ને હવે જઈને પીજો ને ઘરે જઈને હુઈ જાઓ હવે.
અરે હું શું કહું છું વિકાસજી, આ ધોલો મારી છે ને હું ઢાઢમાં રાખીશ પાછો.
અરે ઊંડી ઢાઢને ઊંડે છે પેટમાં રાખી, પણ અત્યારે પી પીને હુઈ જાઓ, ઘરે જઈને જો હવે. મજા આવે તાપના.
અને તમારા પૈસાનું નહીં પીતા, અમારા પૈસાનું પિયા છે.
આ તાપ પડે તો તાપ હે, ખેતરમાં મજૂરી કરીએ જ ને તો બાપનું નામ વધે, તો પી પીને બાપનું નામ નહીં વધે.
આ તમારા તમારા હાથે દોયડા હોય તો રાડો રાડો
હા જોઈ જોઈ કેને હાલે ક્યાંથી લાવ્યો, કોઈને સોરી લાવ્યો છો?
ચોરી નહીં લાયા, દુબઈ થી લાવ્યો છું.
હવે તો પીન ત્યાંને ઘાટે લીધી છે.
હવે તમારા જેવા સોર નહીં અમે.
જા હુઈ જાઓ તો અહીંયા જઈને. હા.
અને મને કોઈ દાડો હોમું નહીં મળવાનું બકરાને, નકે નોમ તો કચરો કરી નાખો એવો છું. મારા બેટા પૈસા મારા અને પીવાની ના પડે. આ તો ઠીક છે, બાકી ગાભા કાઢી નાખું એટલે ખબર શું છે તું.
હા મેઘાજી બોલો. ના ના લા ભાઈ, તમારે ઉકેડા ભરવા જાવું હવે. ઉવા નીકળી ગયો એટલી વાર જ છે, તરત જ નીકળું હો.
હા નીકળું જ છું હવે હો. હા તરત તરત હમણાં પંદર મિનિટમાં તો પહોંચે. એ હારું હેડો. હા હા. એ લેવામાં હું શું તરેડતા હોય તો આ તરેડે તરેડે તો આયા તા, મોઢું જેટલું મેકાય હ.
હા, કોણ તરાવે છે? ઉતર, બેસો ઉતર.
કેમ નેસો ઉતરેલા તારા બાનું હ
અરે બાનું ને આ મારું છે, ઉતર, ચલાવવું પડે ઉતર.
અને તું ચલાય?
અરે ગાડીઓ ચલાવી દીધી કેટલી, આ બસ છે શું હવે?
ઓહો, પગના તો ઠેકાણા નહીં ના લોડર ચલાવવા આવી ગયા છો જો કા.
અલે આ મેરું ડગે પણ બકરાજી નો પગ ના ડગે.
અલ્યા હરખા પેલા આમ હેડ તો શીખો ભલા મોણા, શરમ આવક નહીં.
ઉતર.
એટલે ઉતરું લે, પણ આ બળદિયો જોક માનતો નહીં. મારો બેટો તરેડીને આવ્યો છે, હજી ક્યાંય તરેડ આવ્યું ને અત્યારમાં
અલે બધા ટ્રેક્ટર નીકળે તો ચોઈ છે બધા. આ બધા ટ્રેક્ટર કા લાઈન કરો બકરો.
કરાવે હતા બાનું નહીં આ બધું.
આ મારા ટ્રેક્ટર છે.
આ નહીં તારા બાનું કે તારા બાને જોર આવ્યું તું હોય.
અલે બકરોજી નું છે બધું, બકરાજી નું છે.
એ ખાલી બસ બે મુશિયોના ઓકડા કાઢીને ફરતા ફરો. તારા કારણે તો મારા છોકરાને હગા નહીં થતા ને તારા છોકરા તો વાટા ઠાઠ મર્યા જોઈએ.
અલ્યા તને ફેરથી પરણાઈ દઉં, તું શું સમજે છે? ચાવી લાય.
એટલે તું તારા છોકરાને પેલા હગા કરીને પૈણા હરખો ઉભો રહેતા શીખ નોટ હોય આગળ હે. આ આ ઓય ઓય આઈને કપાઈને મરી જાય ને પાર આવે હોય હોય રોજ હોય લોહી પીવા આવી જાય તરેડી તરેડી.
અરે મારા દોમાં વાળે એવો પાવડો સારો છે હારો.
હોવે લઈ જા તારા બાને જોર આવી તો કાઢીને લઈ. અને તને માલ ચોથી લાવીને પીધો તેમ કે છે.
ચાલો માલ.
આ દારૂડિયો તરેડી તરેડીને આવી મેઘ મારે બુઢું.
અરે અમે કોઈ જેવું તેવું ના પીએ, બ્રાન્ડેડ પીએ. જો આ પેરા છે, જો રાડો રાડો.
લે આ રાડો નહીં ચિયાક નહીં બૂચ મારીને નહીં આવતા રે ને ચોરીને.
અરે બુચ બકરોજી ના મારે, તમારા જેવાનું કોમ છે. ચાવી લાય તું, જો અમને ખાતર.
નઠોર આ ગામમાં દારૂ બંધ છે ને તું લાવે ચોથી તને લાઈ આલે હજીયો ગામમાં.
મેં પીધું જ નહીં,
તો તારો બા શું તરેડીને આવ્યો હતા?
એ તો બાટલી પીધી.
બાટલી પીધી ને વળગાડે હમણાં ઓભળતું નહીં. એટલે આ ચાવી મોય સર મારો બેટો આયરો ઊંધું ના કરે. ભોય ઉતર કે તું આમ નરધન ભોય ઉતર.
તું ખાલી ચાવી લાય, કલું ખાતર ભરવાનું છે, ભલે કઈ દે તું ઘેર જતો રહે.
અલ્યા મારે કોઈનું ખાતર નહીં ભરું તું બાપા, પૈસા નેચે ઉતર ને તું નેચે ઉતરજે. મારે કોઈનું ખાતર નહીં ભરવું, આમ ઉતર કે ઉતર બળદિયા.
તું છે લે ફેરા, તું બે કરે, હું એ ચાર પાંચ ફેરા કરું, તને ધંધો કરતા નહીં આવડતું. લાય ચાવી લાય.
હા તમે ધંધા કર્યા હોય તો આ અત્યારમાં ઘેરે પેલા સાપરા હરખા નહીં રાખે. પેલા વરસાદ આવે ને તો ડોશી રાડ્યો પાડે ઘરમાં સાપરા વરસાદ આવે. એટલે કોતો મારો દિયોર કોતો મારા ઉતર. ઓમ વાપરતું નહીં, ઘેર જા હવે હેડ. કોક ના આમ ધંધે અત્યારમાં બખાડો કરવા આવી ગયું, ઘેર હેડી જા જા.
હા કશો નહીં, મારા ભાઈબંધનું ભરવું છે, લાય ચાવી લાય.
એ તો હું તાર ભાઈબંધ કનું ભરવાનું હ? પેલા કોણિયાનું કપાજીનું કપાજીનું હું ભરવા આવું, તું ઘેર હેડ જે હોય આવી જા અત્યારમાં જા ઘેર પહોંચ, હું જઉં.
ના, મારે કભાજીનું. આ ટ્રેક્ટરમાં ટ્રેક્ટર શું કે હાલે?
આ વાને પેલું લોડર કહેવાય, તું જાન ભાઈ અત્યારમાં હું ઘેર આવું છું, જા તાર ખાતર ભરી આલો હો. આઈ જા અત્યારમાં તરેડી તરેડી ચિયાકના ધંધા બગાડવા કોકને જવા દેતા નહીં.
એટલે ઓનો કો તો મારા બેટાનો મોન તો નહીં પણ જા જા ઘેર જા. આઈ ગયા છે ચિયાકના ધંધા બગાડવા આમ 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 કોઈને આમ કોમ ધંધો હરખો કરવા દેતા નહીં મારા બેટા.
બકરાજીને મારું છે ને ભારે પડી જાય, ખબર નહીં નું તમારે.
અલ્યા જા જા નકા હમણાં કો તો માથામાં છોડે તમને પડી જાય. હેટ ઘેર જા નેકળ.
આ તો પેલા વિકાસજી મળ્યા હતા, એવા સમજોડ્યા છે ને કે જિંદગી નોમ નહીં લે બકરાજીનું આ.
ઓહો હો હો, વિકાસજી નું ઓયને ખંચેર્યા, વિકાસજી ઓયન ખંચેર્યા, એ તો હોજે ખબર પડશે, હાલ ખબર નહીં પડે પીધેલામાં.
અને તમે લોકો આ લા સલવીએ કહો, આપણો લાલ દો વહીવટ દો અખાત્રીએ તમારે રૂપિયે રૂપિયા.
અલ્યા તને વહીવટ આલું તો મારા એક બે ત્રણ ટ્રેક્ટર વેચાવરાવે અને ચોથો આયરો વેચાવરાવે, મને તો ઘેર રાખાય નહીં તો નરધન ઘેર જા. હેડ હવે, હેડ હવે, વધારે સલાકી કર્યા વગર હેડ.
હા સાહેબ.
મારા બેટા ચોથી આવી જાય છે અત્યારે ધંધા ટાઈમે આમ આમ આમ.
લે જયદીપ, હે ઓય ઓય
હા, એ આયો. બોલો કાકા.
બેસ.
હા,
શું આવો કાળિયો બૂટ જેવો લાગે છે? થોડો થોડો વ્યવસ્થિત રહે,
તો હું તો હું તો ઠેઠથી આવો જ છું ને.
પણ થોડો આપણો પાવડર બાવડર લગાવ, વ્યવસ્થિત થઈ જા.
સારું, એ તો લગાવું હેડો.
હો જા હેડ,
અને ચમ બોલાવ્યો તો મને?
હાગું કરવાનું છે.
મારું મહેમાન આવવાના હે?
હોય હોય એ આવતા હશે તું જાતી હેડ.
ચાણ આવવાના હે? હા, મસ્ત લુગડા પહેરી કમ્પ્લીટ તૈયાર થઈને આવું. હા.
હા જા હેડ.
બકરાજી, એ બકરાજી,
હા હા કયો છે લ્યા? ઓય બકરો હાજર નહીં હોય.
હા તો ગપાજી હે.
હારો આવો બેહો.
હા બેઠા. આ બકરાજી ચો જ્યાં?
શું હતું? બકરો જો ગામમાં ક્યાંક ભટકતા હશે, ટાઈમ થઈ જાય હમણાં આવશે.
હું અમારા ખેતરમાં હે ને દસ ટોલાનું ખાતર ફેદાવાનું હતું પેલું લોલરથી, એટલે.
હા હા એ આવે આવે એટલે વાત કરજો.
હા તો હું બેઠો હોય. આમ શાંતિ ને બીજી બધી?
હો હો શાંતિ.
સોમકા, આ બકરાજી ને આવો તો આવે, પણ આ વાયરો લગી રાખતો નહીં, મને તાપ લાગે.
હા બોલો.
હેડો સોડો લઈ લો ખાટલો.
હેડ તો પણ લઈ લે, ઓલે શું લે પણ
ઓવે પકડો,
એ તો વાયર જ નહીં આવતો પછી. બસ આટલા વાયર આવશે.
બસ આટલે રાખો.
હા બસ થોડો કામ કરી કે થોડો કામ.
હા
હા બસ. એ ભગવાન.
સોમકા, હું શું કહું, ઓય તાપ લાગે ને વાયરો લગી રાખતો નહીં, ખાટલો બીજે બદલાવો પડશે હવે.
હા બોલો. હા અરે સોનું મોનું બેસને હવે કંટાળી ગયા છે. એક તો વાંચી વાંચી ખાટલા ફેરવા.
હા હેડો હવે.
આ પાડાના પઠેમ ચેવો પડ્યો. આ આ બકરાના ભાઈબંધ તો આવા જ હોય ને. જો કન એ આવો
આવો આવો
આવો આવો, રામ રામ.
આવો રામ રામ. કોઈ બીમાર છે શું? અરે
મહેમાન આવો રા.
આમ મહેમાન છો, આમ લગી રહ્યો, આમ વિચાર કર લગી થોડોક આમ.
મહેમાન હે ને?
ઓય.
એટલે આ વેવાઈ આ કોણ છે?
આવો મહેમાન, આવો આવો આવો, બેહો.
આ મારા ભાઈને થોડો મારા ગાલજો.
બેહો.
આ રહ્યો.
પેડી જતી રહેલી લાગે આ ભાઈને.
બેહો.
એટલે આ ઉબેટ હશે કોક ગોમની.
આ ફેશન જબરી લાવ્યો તમે.
વોટણી વોટું વોટું ને બુડી જા.
આ તમે કલાકાર લાગ્યો નહીં?
લોટો ભલે પાણી પાના મહેમાનને બેહવા દે.
હા,
આમ અહીંયા તારો.
હાય,
લો મહેમાન પાણી.
આ વેવાઈ જમીન કેટલી છે?
જમીન તો પચાસ વીઘા જમીન છે.
પચાસ વીઘા બધી દેખાય એમ ને?
ઓય.
બધી તમારી એમ
ઓય.
ઓય લાવ.
હારી હાર રાખી રહ્યા જમી તો. હો,
ઓય, જમીન બધી સારી છે.
ઘરની છે એમ ને?
ઓય, ઘરની છે. ઓય.
અને વેવાઈ તાર છોકરો શું કરે છે?
છોકરો બોરમાંથી પાણી કાઢે છે.
હે,
ઓય, બોરમાંથી પાણી કાઢે છે, વિદેશમાં નામ છે.
આ બોરમાંથી પાણી કાઢે એમાં વિદેશમાં નામ છે એમ?
હા.
એટલે મોય પડીને કાઢતો હશે.
મોટો એન્જિશન હશે ને
હા, એન્જિનિયર.
એટલે એન્જિનિયર એન્જિશન નહીં ભયા, તું એ ભણ્યો નહીં ને એટલે આ ડખા છે.
આ એ તો આના તો બધું છે ને બધું અમારે આવું બોલવાનું.
હે મહેમાન,
સાચી વાત.
હા,
આ બંદૂક ખારી લાગો તમે, માથા ભારે દેખાવ હો.
આ તો ભાઈ રહેવું પડે તાર જમાના પ્રમાણે. એટલે આ ભાઈ આ કોણ છે?
એ અમારા ગામનો ભૈયા જ છે.
ગોમનો ભૈયા છે તમારો? ભૈયા જ નહીં ને?
ગામનો અમારો.
નેકળ
હેડ તું હેડ જે.
સુમા કા હું ચા મિલતા હું.
આ મેલતા હવે ગોમના નો ભેગા નહીં કરવાના.
હા જા હેડ.
ના ગભો છે હલ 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 કરે છે સુમાજી.
એ લખવો પડ્યો છે એવો.
એવું છે એમ?
ઓય.
આ ભાઈ આગા બેસજો થોડાક, ફીટો ફીટ હતા
હા હા, હવે વાયરો અડ્યો.
હા, પેલું ગોડા જેવું બેઠું તું ચીવું એટલે.
પણ એ તો આ સોમાજીને કહેવું પડે કે વચમાંથી તું ઉઠ મહેમાનમાંથી.
સાચી વાત છે.
તાર છોકરો કેટલા રહ્યો?
છોકરો હમણાં આવશે.
બરોબર, પણ વાપરી લો પેલા અમારી વાત.
હા બોલો.
કોઈ વ્યસન ના હોવું જોઈએ પાછું.
ના, વ્યસન નહીં.
નહીં ને?
હા.
કાકા પોણી કાઢીને તો થાકી ગયો હો.
હા, છોકરો છે ને એટલે પોણી કાઢવાની વાત કરી.
હા હા.
છોકરો દેખામ તો દુપાળું છે બરોબર,
ભાઈ પાણી ચોકણા કાઢવા ગયો છે વિદેશ છે તો હોય પાણી કાઢીને તો આવ્યો હોય.
એ બધું આપણે નહીં જોવાનું.
આવો આવો.
શું છે?
હા, બસ બસ.
સંસ્કારનો ભરેલો છે એમ ને?
હા.
વ્યસન ઘરમાં કોઈ છે નહીં ને?
ના હો, નહીં.
હોય ને કે આ કોઈની હગી નહીં.
નહીં નહીં, વ્યસન નહીં.
હોય તો બરોબર.
કાકા, આ હગું કરવા આયા?
હા. હોય, જોવા આયા છે.
આ બંદૂક લઈને આયા, મને બીવડાવે છે.
એટલે બંદૂક તો હોય.
તો અમારા બાપ ડોહાની હંગાત હેડી આવે છે, તેમાં અમારા પાછળ રાખવી પડે.
ના તો ભાઈ ઠેઠથી રાખતા આવે છે.
બાપ દાદાનું.
ભાઈ ઓય હગા કરાવજો, લોકઈઓ ના કરાવજો.
ઓછું બોલ.
હા હા
મમતાજ પેલી મગા.
આ છોકરામાં મગજ લાગતું નહીં.
હા ઓ.
એ તો છોકરામાં જ કહેવાય.
છોકરામાં મગજ નહીં તા વેવાઈમાં ચો છે?
એટલે એવું ના કહેવાય. આપણે સોડી આલવાનું કરો ને, વિદેશમાંથી હગા આવતા હતા ખબર છે ને, પણ સોડીને શું આપણે ગરીબ ગોતવાનું છે એટલે
ના ના, એ તો બરોબર છે. આમ તો અમેરિકાથી હગું તો આવ્યું હતું ને.
કીધું તો ખરી વિદેશમાંથી આવતા હતા.
ઓ આવો મહેમાન આવો. આવો રોમ રોમ. આવો મહેમાન આવો રોમ રોમ.
આવો.
એ આવો.
ઓવો ભાઈ મોડું થઈ ગયું મારે, પેલા એક ટોલા માટે રહી જતો તો કીધું ફોડીને જ જવું ભેગા ભેગું.
હા, એ તો આટલું બધું કેમ મોડું કર્યું કીધા એને આ.
પણ જલ્દી આવતો તો પાવ તો બાવ ખેતરમાં સાધને નતું આવતો, ખેતર હું હેડ્યો આવ્યો.
હા હા, હારો તમે બેહો, મો સામે લાદું.
હા જજો હો, એ હારું.
આ લાગે હોય એનો મોટો ભાઈ છે એમ ને?
ઓય
વાહ, શું છે બીજું, તબિયત પાણી હારું છે ને મહેમાન?
એકદમ.
આવા બાવામાં કોઈ તકલીફ બીજી નહીં પડી ને?
ના ના, કશું તકલીફ ના પડે. તારે ગાડીમાં આવવાનું, ગાડીમાં જવાનું, શું તકલીફ પડે?
જો હવે હું તમને પહેલી ને છેલ્લી વાત ચોખ્ખી કરી દઉં, અમારે જે છે આ બધું દેખાય, અમારે જે છે આ છે, કાલ ઉઠીને અમે કુલડીમ ગોળ ભાગતા નહીં. અને જે છે અમારે જાહેરમાં આ છે, અમારે જમીન જાયદાદ ના, અમારી ઓરડી ના, અમારો બોર, બરોબર ના, અમારો ભાઈનો છોકરો.
એટલે
એ ઉભું થા લ્યા, તારે બેહાય ને ઉઠ
કોંતીજી અમારે જો વાત કહું,
હા,
ગાલ્યા તું અંદર ઘરમાં જા, તાર કોમ પડત બોલાવ હેઠ.
આ તો બકરાની જેમ બક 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 કરે છે.
એ થોડુંક હલકા જેવું લાગે મને.
ઓય
બોલો મહેમાન, એકલા એકલા શું વાતો કરો? જે કેવું જાહેરમાં કહો, એનો ભાઈ શું હું?
કીધું આ ગોળમાં કુલડી ભાગવી છે એમ ને?
અમારા કુલડીમાં ગોળ નહીં ભાગવાનો, અમારા જાહેરમાં જ ગોળ ભાગવાનો છે. અને હજુ તો અમારે એક બીજો ભાઈ આવશે.
હું શું કઉ છું, મન ગોળ આલજો ખાવા, મન ગળી બહુ ભાવે.
તું ઘરમાં જા, સોનું માનું હેડ, તો હું વાત કરું. તાર બાપાને કોઈ વાત કરતા આવડતી નહીં, મહેમાન જોડે જા, બધી સુખવટ કરવી પડે. આ તો આ તો વિવાહ કરવાના છે, કોઈ જેમ તમ નહીં વાત. જા હેડ ઘરમાં જા તું.
બધા ગોડા જેવા લાગે મને તો.
હા, તો આખો પરિવાર એવું.
શું છે મહેમાન કહો હવે મને કહો, મેં એ આ ઠરાઈ હવે તમારી જોડે કહો હેડો.
આ એટલે કોઈ ઘરમાં કોઈ વ્યસન નહીં ને પાછું?
કોઈને કશું વ્યસન નહીં, તમારે કોઈના ઘરમાં વ્યસન છે કે નહીં? તમારી જોડી શું કરે છે એ તો અમન કહો. અમારો રૂપાળો છોકરો બતાવી દીધો, તમારી જોડી વિશે બે શબ્દ કહો અમન.
હવે ભાઈ થોડી કોલેજ કરે છે એમ તો કોઈ.
કોલેજ કરે છે એમ?
ઓય
તો પછી આ અમારા ગામડામાં નહીં રે તમારી જોડી.
હવે અમારે ગોમડામાં જ આલવાની છે, સિટીએમ નથી આલવાની. એટલે
એમ પછી તમે હોય આઈને એમ કહો કે વેવાઈ તમારે અમારે છોડીને ભણાવો તો ભણવા ના મેળાવે. જો જમીન જાયદાદ છે, અમારે શેતી છે, શેતી કરવી પડશે કાલ ઉઠીને.
તો તમે ચમ આટલું બધું છોડીનું પહેલેથી જ પૂછો છો?
પૂછવું પડે ભાઈ, પૂછવું પડે. અમારા ભાઈનું છે, અમારા ભાઈ તો ઓછું બોલતા આવડે, અમારા ભાઈ તો ભોળો છે.
મને ભાઈ આ બધી વાતને કોઈ એ બેસી નહીં, આ હાગા બધા ગોંડા જેવા જ લાગે.
લાવો દસ હજાર નાખો, હમણાં રૂપાડા લઈ લઈએ છીએ, એક નૈસાના ગોડા છીએ.
હવે એ બધું છોડો, આમ બોર ઓર ને બધું તો બતાવો તો ખરી.
હમ લે હેડો, એમ તો બોલતો હું તમને આખી આખી જમીન બતાવી દઉં. હમણાં હોમણ ઘઉં થયા, સિત્તેર મણ બાજરી થી.
એમ
ઉવે
લ્યો હાડો.
એટલે કોઈ અમે ભિખારી નહીં, સોડી આલવાની છે, ઘઉં નહીં લેવાના.
જો એ આ રહ્યો હોમો બોર ના હોયડીન બોયડીન આ હે ને, જો તમારા જમાઈના ભાગવત હે ને, આ પોત્રી વીઘા એની છે ને, આ પાંચ વીઘા પાછળ પડે ને તબલા વાળી હું હાલવાનો છું.
એમ
ઉવે હા
ભારમલજી, આ ચા મેલતો પણ દૂધ ફાટી ગયું.
હા તો તારું ભલું થાય પનોતી તું હોય એ ચાચ ફાટો જા, તાર ખિસ્સામાં દસ રૂપિયા પડે લેતો આય હેડ જા, નહીં તો પેલા હાલ છે દુકાન વાળા નામ લે, જા જલ્દી.
મારા જોડે નહીં લાવતો. સારું.
મહેમાન સર આબરૂ ચો કાઢો છો હોય.
એટલે દેવાય છે પેલા ચકરીને માર્યો.
એ તો સહજ એવો અમાર બોલકણો છે. આવો ભાઈ, બહુ વહેલા આયા તમે તો આ મહેમાન જોડે.
પેલા ચાવેલા પેલા ગાભાજી મારે પેલું નાખવા જવું છે.
અલે હાલ કશું નહીં નાખું, હું જ પડતું મેલીને આવ્યો છું ને મહેમાન આયા આપણા છોકરાને જોવા, જયદીપ ને.
આ દેવાય આ ગોમની ઉભેટો કાઢો હોય
એટલે વિવેક ગોમની ઉભેટો નહીં, અમાર ભાઈ છે.
એમ.
ઉવે આ તો ટ્રેક્ટર લઈને ગયા તા મહેમાન છે.
ઓહો, આવો આવો.
શાંતિ રાખો તમે, ઉભા ઉતાર. આ ક્યાં ગામના મહેમાન છે?
આ પેલા ઉંદરડ પરા ના હી.
તમારે આપણે ક્યાં
અલ્યા જયદીપ કાળિયાન હગું નહીં કરવાનું તા તમને હવાર તો વાત કરી હતી ભલા મોણા, તો ઓછું ઢેચીને આયા હોય તો.
પેલા જયદીપ ને તો એમ કે એ આવો આવો, બતા મને ખબર નથી. આવો, મેં ઓળખ્યા જ નહીં તમારે. આવો આવો
એટલે આ શું ગંજેડા વેરા કરે
આ તો અમાર રિવાજ છે, મહેમાન આવે એટલે.
એવું એમ ને?
ઉવે
આવો હવે આવો.
બરોબર.
એ કા તમારા અમારા જૂના ડબલા પડ્યા હમ.
ઓય હા
લાવો ચાર્જિંગ માં મેલું, ચાર્જિંગ નહીં હોય અમાર ફોન નો. એ હવારાનો છોકરો રમતો હતો. લાવો
તમે આ જમીન જરા ઘણી છે, આપણે તમારી છોડીનું અગુવાઈ કરી દેજો.
લાવો લાવો.
શું કીધું?
હા બરોબર. સોડી તમારી છે કે તમારા મોટા ભાઈની કે ક્યાં નહીં?
અમારી છોડી નહીં, છોડી તો તમારી છોકરો છે અમાર.
એટલે આ તાપનું ભૂલી જવાય. ઓય
અમાર ભાઈનો છોકરો છે ને અમારા વચોટ ભાઈ,
અને
એટલે સોડી તો અમારી છે ભાઈ,
તમારે છોડી છે કે વાયની છોડી?
અમાર
આ મોટા ભાઈ ને છોડીને આ ઝેણા ભાઈ છે.
મોટા ભાઈની.
તો આટલા ઘડી તો મર્યા હતા તારે તમે.
એ
હા, એટલે કોઈ ક્યાં કેટલે હતા એમ?
અને આ ટોટિયા ચમ ઓમ છે ઓના ભયા?
અમારા ભાઈને થોડી તકલીફ છે આમ લખવાની, એટલે હલ હલ જ કરી રાતે ઊંઘ્યા તો એ હલતા હોય.
તમને કોઈ ખબર પડે આમ?
હવે ખબર તો પડી પણ કે છે લખવા છે તો.
લખવો નહીં ને, આ તો પી કલાક બધું કુટુંબ લાગે.
હે એટલે અમન ભાઈ વેમ થોડી અલગ લાગે
જો દવાખાનાના રિપોર્ટે પડ્યા છે, છેક
એટલે તમે
એમ,
બોમ્બે સુધી દવાખાને જઈ આયા, પણ આ બે પગ પેલા સ્પેર પાર્ટ નહીં મળતા.
તમે ચિંતા ના કરો, મારે જોડે હગું કરવાનું છે છોકરા જોડે.
એ વાત વ્યવહારની છે આમ તો.
અને આ ભાઈ તો અમારે છે ગોમમાં રહે પાછો. આ તો આજ બોલાય તો આવ્યો, નકર નવરાઈએ નહીં આવવાની પાછી.
આ તમ લઈને ફરો છો કોઈ એમ
એટલે હે આ નહીં કોઈ રમકડા.
એ ચલાવતા નહીં ભાઈ.
પોલીસમાં છે ભાઈ?
ના ના, તો એ ઘડિયા રાખતા આયા, ચીડે આય રાખતા આયા હે.
પણ મારા હારાઓ ઘડીયો તો મરી જા, તમે મરો ચડેથી.
એટલે એ ઓને બોલતા આવડતું નહીં.
એ તો એ મળશે. મોસું બોલો કે હગું કરવાનું છે છોકરાનું ભલા મોણા.
હા હા, કશો રાખો,
તમારી જીભ હરખી રાખો.
તમે રાખો રાખો ભાઈ, તમે ત્યાં તળી રાખો, મને નહીં નડે. શું કીધું? તો હવે ચાર ઝોન જોડવાની છે આપણે.
આ હવે નક્કી કરે વેવાઈ તાણ વળી.
એટલે આ પણ હજુ અમને બધું બરાબર આ ઘર બાર તો જોવા દો
પણ તમારે શું જોવું છે? ઓય જોવો તો અમારે હળવોડું છે, ઓય અંદર જતા રહો. અરે વેવાઈ એટલે વાત કરતા નહીં આવડતી ભાઈ, હવાર મને ના કહી દે વાત કર.
આ તમે તમે ઓછું બોલવાનું રાખો. પેલો હગુ આય લઈ આયેલો છે ને એ પાછો જશે ઓમ.
હા હા,
ભાઈ, ઘર બાર તો રેડી છે.
હવે શું રેડી જ હોય.
હા, પણ હજુ હું એક વાર કહું છું કે તમારે ઘરમાં કોઈને વ્યસન નહીં, ઘરમાં કુટુંબમાં
અલ્યા હગા જેટલી વાર કહેવાનું, દસ વાર તો કીધું કોઈને વ્યસન નહીં, અમારા ભાઈ લખવા છે.
તો હા
તમે તાર છે ને અમારે દારૂ કે સિગરેટ કે તમાકુ તમે તાર ગામમાં ગમે એને પૂછી જવો.
બરોબર
ઓવે બાકી અમારે છે વટ છે અમારો. આ રાણો તો કઈ રાણો છે, રાણો.
હે
છોડી શું આ ઘરના ભેડા ખાય છે અમે
ના ના, ઘઉં છે અમારે હોમણ પાચા, બાજરી હોમણ પાચી. એટલે બોલ કે ભાઈ,
હોય તો કીધું, મેં કીધું સિત્તેર એસી મણ બાજરી થઈ છે ને મણ ઘઉં પાચ્યા છે અમાર.
એ તો કિલો કિલો તમારે આલી છે. હું
અમે થોડા કોઈ માગુણ છે કિલો કિલો ના.
તારા મારથી ના કહેવાય કે તમે માગવા નીકળ્યા.
તમે બોલ્યા વગર ઉભા રહો ને ભલા મોણો, કોઈ ખબર પડતી નહીં. તમે જો ના હોય તો બાર ઘડીક.
હારું, હું પેલો આપણે હેલિકોપ્ટર સોયલે મળતા હું.
હે
એટલે હેલિકોપ્ટર નહીં, પેલું ટ્રેક્ટર કયો કે ભાઈ.
મગજ ઓછું લાગે થોડું એમ ને.
ના, એ થોડું અમારે ધંધામાં જ બહુ રસ્યો હોય, ધંધામાં ચાલુ ચાલ. શિખર અમાર ભાઈ છે એટલે રે. અલ્યા ભાઈ, એટલે અમાર ભાઈ છે એટલે જ્યાં શિખર. હા એટલે હટજો ભાઈ, હટજો. આ મહેમાન જોડે ઘડીક રહો કે હું આયો ભલા મોણો, તમે ખસી ગયા.
હા, આયો આયો. હા, મારે થોડું કામ હતું તો હું કામથી જતો રહ્યો હતો.
ઉવો ના ના કશો વાંધો નહીં.
એટલે વિવેક તમે કેવા માણસો, મહેમાન આવે ને કોમમાં જતા રહો છો.
ના એટલે હું બેઠો એટલે અમાર ભાઈ ચિંતા નહીં, અમાર ભાઈ ખબર હે કાયરો બધું સંભાળી લેશે, એટલે વિશ્વાસ હોય એટલે
આ પરિવાર તમારો આખો બધો મને એવો જ લાગે.
ના પરિવાર તો અમારો હારો જ છે ભલા મોણો.
અમારે ભાઈબંધ છે.
વેવાઈ તમારો આમ જોવામાં પાળવામાં થોડું પેલું લાગતું હશે.
હા
નહીં અવકાર કે નહીં કોઈ આ મહેમાન તમારા જોઈ
ના ના હા ઘણા આવકારો આલ્યો.
આલે જ ખરી આવકારો, ચા પાણી ના કરાયા?
આપણે સોડી આલ્યા વાળી રાખો ને ભાઈ.
તો એમને કુવામાં નાહી દેવાની.
ના ના વ્યસન નહીં મહત્વનું એ જોવાનું છે.
આ તમને એ બે કરો.
હા એ તો ભાઈ
બરોબર. હવે ના હોય તો સોયલે આવીને બેહો, તમે દેશી રહ્યા હો તો તડકાના હેરાન થયા વગર બેહો.
આપણે તો એક જ જોવે કે કોઈ વ્યસન ના હોવું જોવે.
ના હોય હોય બેહો મહેમાન.
આમાં છે બે હમણાં હમણાં.
અરે એ બેહો તી બે બધું આપણું જ છે. હા લાવો ખાટલા મહેમાન, તમે લાવો લાવો, મને કહે હું લાવો. બેહો બેજો તમે.
હા, તમે ઉભા રહો બધા, વાંધો નહીં.
બોલો હવે ચાણ રાખવું છે આપડે હગાઈ નું બધું કેજો,
એ
હે
હગાઈ નું બધું.
અલા તો બા, આ મારા ભત્રીજીના લગન છે, આવી જજો બે તમે. આ શું વેવાય થઈ ગયા
અલ્યા
એટલે ભયા કોમ આવજો, થોડુંક થોડુંક કોમ છે.
ખાલી દે
એટલે ભલવા કા
હા અલ્યા શું થયું પાછું તારે?
ઓ કાકા તો આ પેલું દૂધની થેલી ના આલી મને.
અઠ તારું ભલું થાય નર્ધન, તું જા હોય થી હવે કો તો મહેમાન જોડે બોલ્યા વગર બે.
તને ના લે.
આ પેલા રાજવી.
અલ્યા તને ખબર નહીં બકરોજી આવશે ને તો પાર્લર સુધી હળગાઈ મારશે. ખાલી નોમ લે બકરાજી નું જા.
હા મેં નામ લીધું પણ બકરા કા લા કાકા તો યાદ આમાં કાકા યાદ આવી જાય. બકરા પેલું ખાતર ફોલવાનું હેડજી.
એ તો તારું ખાતર પાણી તું દૂધની થેલી લાય, મારો વેવાઈ આવશે. જા ખબર પણ ખટક છે.
આ ઓના કાઢો એ
હા
હે
તું અહીંથી જા ને હમણાં હગું એ નહીં થવા દે છોકરાનું.
ઓય
ચમ
એ ઉભા રહો ઉભા રહો. એટલે હવે આવજો ભયા,
હા
આ ભાઈમાં કોક ડખો લાગે. તમારા ભાઈ છે ને?
અલ્યા ભાઈ છે પણ એને તકલીફ છે મહેમાન, કેટલી વાર કહેવાનું.
બે મિનિટ બે મિનિટ મોટું ઊંઘજો ભાઈ, ડાકુ પાડ.
શું? હા
દારૂ પીધેલો હે.
હા
અલ્યા તારું કોઈ દાડ નહીં પીતો ભાઈ,
નહીં હા
હે
અલ્યા હું દારૂ ના પીવું, તમને ખબર નહીં હજુ અમે.
આમાં આમાં ડાકુ પાડ.
એ તો એને આ લક
અરે નકરી ગંધ મારે છે, ગંધ.
આ લકવાની અસર છે એટલે દવાની એવી વેસ માર આવે.
અલ્યા એ તો વેવાઈ હું મીઠું ફોન ખાવા વાળો છું એટલે હવે
તો બરોબર.
હા હા હા
બાકી તમે તમારી છોડી નું જોવો, મારી જોડે હગું કરવું છે
મહેમાન તમે બેજો,
એટલે એ શું બોલે છે?
એટલે એમ કહું છું કે મારે
આ મોય ઉતારી દઈશ.
તમે બેજો મહેમાન, ઘડીક બેજો, હું સમજાવું એને. તમે બેજો મહેમાન, બેહો, તમે ટાઢા પડો ભાઈ, હમણાં આવજો.
બેહો.
હું શું કહું છું, આ વેવાઈને સમજાય છે, બંદૂક બતાવે ને બકરાજીનો પાવર આખા ગોમને ખબર છે પાછી.
એ એ પાવન મોસ વાર્યો ઘડીક વાર
હવે હું
ઓય લખ
એ તો સમજાવજો ભાઈ.
શું કઉ છું, તું જાજો હોયથી, જાજો હોયથી નઠો, છોકરાને હગું થવા દેતો નહીં.
હું હું જોબા કાકા શું કહું છું, વેવાઈને કહી દેજો એટલે હરખાઈ આવશે ને હગું થવું છે થાય એટલે કે ભૂકા કાઢી નાખીશ હું.
હા બોલ. ના ના ઓય
તું જાજે અત્યારે, તને લગ્નના ટાઈમે લાડવા ખાવા બોલાવશો, જા હેડ.
હા હા હા
હા તો મને ચાવી આપ્યું કાભાજીનું.
ચાવી આલુ લે લેજે, તું લઈને જજે હોયથી, જા હેડ. અને આવતો નહીં હોવા જુદી હોય, વળતો નહીં. આવા ને આવા ભાઈઓ હોય ને તો આપણા છોકરા ઓઢા મરી રે હાલ ના હાલ. બેજો તમે મહેમાન જોડે.
આગો ના થવા દે.
એટલે શેનો થાપોનો અવાજ આવતો હતો? ધાડ ધાડ.
આ એ તો અમાર ગોડું છે, અમે તો જેમ તમ કરે છે.
ઓય
હવે શું કરીએ તારે છે, હવે અમાર ભાઈ છે તો રાખવો તો પડે અમાર. જો અમારે તારી મોણાનો પરિવાર છે બરોબર, અમે એક બે ત્રણ ત્રણ ભાઈઓ છે, ત્રણ ભાઈઓના છોકરો પરિવાર, અમારા છોકરાની વહુઓ ને બધા અમારા ડોહા ને બોહા બધા ભેગા રહો છો બરોબર.
હા બરોબર બરોબર.
અને તમારા ભાઈ છોડી આ ભાઈ અમારો છોકરો પરણીને આવશે, એમને અલગ રહેવું છે એમને ગોમમાં રાખશો બરોબર.
હા
આ ભાઈ રેવા દે એમ જ લાગતો નહીં. તમારા એક નંબરનો દારૂડિયો મને લાગ્યો.
દારૂડિયો નહીં હગા, વાત બધી તમારી.
એટલે ના ના, બે મિનિટ બે મિનિટ, એ તો વાત કરી મીઠું પોન ખાય છે ભાઈ. મેં વાત
મીઠા પનનો ને એનો સવા સોનો ના રે.
તો તમે કોક દાડો લગાવો છો એમ ને?
આપણે તો પેલું સાચેલું છે, હવેથી બંધ.
હવે હું શું કઉ છું, તમારે હવે તમે કોઈ પ્રમાણે મુહૂર્ત કાઢીને અમે આવીએ વળી ચોલ્લા
એવું છે. હા
હા હા, બીજી વાત જવા જો.
કરવા, ગોળ ખાવા. હા
શું કહો બોલો.
એ તો તમારા ઉપર ઢેળવ્યું છે, તમને ગમે પેલું.
હારું હડો તો હવે ફોન કરશું.
બેહજો બટી, બેહજો હોય, બેહજો હો.
હડો એ આવજો તાર બે ભાઈ.
હા, એ આવજો, એ આવજો.
એ આવજો હો, એ આવજો. હવે હવે હું શું કઉ છું, પેલા નરધર નો હોય ના રાખશો, એ રહ્યો ને આપડો બધા વિવાહના અવસર બગાડશે.
સાચી વાત.
એક તો હેડો આવે છે પી પીન પી પીન હેડો આવે છે, એને જેટલી વાર કીધું તું હોય પણ મહેમાન આવે ના હળગાય, ના હળગાય, પણ હેડો જ આવે છે નરધન થઈને.
હા, પણ હવે થશે શું?
કોઈ નહીં હગું કરવાનું વળી પાકા પાયે. મહેમાન બમણા છે તો આપણે ડમણા નહીં વળી. વાતો કરો છો ભલા મોણ, હું નહીં બેઠો વાઘ જેવો. હગું તો છોકરાનું રૂપાળું કરાય ને વાતે ગાતે આમ પચીસ ત્રીસ લાખ રૂપિયા ખર્ચો કરીને આમ વરઘોડો કાઢવાનો છે, ગામમાં પરણાવવાનો તો છે જ ને છોકરા ચમ વળી કોઈ તાણ.
હા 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 હા, પરણાવવાનો છે.
અને તો આપણા કોઈ આપણા કુટુંબમાં દારૂડિયો નહીં, દરેક કુટુંબમાં દારૂડિયો એક બે એક બે તો હોય જ.
હા, હોય જ છે.
અને ચકઈરા ચો કોઈ દૂધના ધોયેલા છે એ નહીં, કોઈ કુટુંબમાં ચિયોક તો દારૂડિયો પાચ્યો હશે ને તાણ.
હા છે તારે.
પછી ભલા મોણા હિયાટી ના બેસી જવાનું હોય.
હા હા,
હવે તો કીધું ને ફોન કરવાનું, એ તો ફોન આવે ને તો સીધું મારા ઉપર ફોન કરાવી દેજો, બરોબર?
હોય. સારું.
હું વાત કરી લે એટલેથી આપડે શેખ સુધી ખમાન મજા થઈ જાય.
એ હા હા
હવ ને હો, હગું થઈ જાય એટલે.
હા હા, સારું સારું. એ સારું સારું સારું.
હા મહેમાન,
આવો આવો.
ઓહો બોલો મહેમાન.
નવા લાગે છે અમારા ગામમાં તમે?
હવે આ પેલા બકરાજી ભારમલજી નહીં તો ભાઈ સોમાજી એમના તો જ હતા.
હા હા, ચમાડે એમના અહીંયા
હવે એમના છોકરાની અમારે સોડી આલવાની છે ને એટલે છોકરો જોવા ગયા હતા.
ઓહો હો હો હો, અહીંયા છોકરાને તમારે છોડે આલવાની છે એમ ને? અહીંયા છોકરાને
હવે અમારા મોટા ભાઈને એટલે જોવા જવું પડે ને ભાઈ.
કેવા સહી રે માણસો
ના સેવા છે અહીંયા હગા કરતા નહીં કરતા ના તમે ચાહે રહેશો નહીં ચાહે ના.
ચમ
ભાઈ, હું કહેતો હતો ને,
તો પેલો બકરો એક નંબરનો, એક નંબરની નોટ થાય ગામમાં તમે એના. ઓહો, તમે તો ઓળખતા જ નહીં. ગામમાં બે જણા બીજા પૂછતો કોણ?
એટલે કેવો માણસ છે એમ
અરે એક નંબરનો દારૂડિયો, એક નંબરની નોટ કહો તો હાજી ફૂલ, એને ફૂલ દારૂડિયો.
દારૂડિયો? એટલે ભાઈ એ તો પોન ખાય છે, અમે વાત કરી હતી.
અરે ફોન ને તો તમને ખાલી મોહલો કાઢ્યો, બાકી એક નંબરની નોટ છે, ફૂલ દારૂડિયો.
સારું કર્યું તમે મળી ગયા, વાતના મને સમાચાર પાકા મળી ગયા. હવે ભાઈ આપણે વળતું હોય આબુ નહીં.
અરે આવજો મહેમાન, તમારો આભાર. હવે પગ ના મિલાય, હડો.
એ આવજો.
એ આવજો.